તો Rajkotમાં દુર્ગંધયુક્ત પાણીથી લોકો ત્રસ્ત જોવા મળ્યા. Rajkotના ભક્તિનગર વિસ્તારમાં આવેલા સાધના સોસાયટીમાં દુર્ગંધયુક્ત ગંદુ પાણી આવી રહ્યું છે. પીવાનું દુર્ગંધયુક્ત અને ગંદુ પાણી આવતા સોસાયટીના સ્થાનિકોમાં રોષ છે, જે બાદ સ્થાનિક લોકોએ સોશિયલ મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો. આ વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી ગંદુ પાણી આવી રહ્યું છે.
પ્રોબ્લેમ થાય છે અને રેગ્યુલર આ કુંડી કઢાઈને તો પછી પ્રોબ્લેમ થોડોક ઓછો થાય છે. થોડાક દિવસે ને થોડાક દિવસે અમારે કમ્પ્લેન કરવી પડે કોઈને ને કોઈને. ઝાઝા સમયથી આ બધી કુંડીઓ બાંધ્યું હોય તો એના પડ તો હવે જરીક નબળા થઈ ગયા હોય તો આખા ભરાય એટલે પડે પાણી ચડે. પહેલાં તો ચોમાસા પહેલાં કોર્પોરેશનમાંથી બધી કુંડીઓ સાફ કરવા આવતા અને હવે એ કોઈ.
વિસ્તારની અંદર ખરાબ પાણીનો પ્રોબ્લેમ ઘણા સમયથી હતો, પણ અત્યારે છેલ્લા અઠવાડિયેથી વધારે પાણી ભાંભરું આવે છે, તેમ છતાં પાણી ગંધારું આવે છે, વાસવાળું આવે છે. તો કોલેરાના ભયને હિસાબે અમારા તમામ આજુબાજુના વિસ્તારના લોકોને વારંવાર આ પરેશાની હતી. ફરિયાદ કરવા છતાં નિકાલ નથી થયેલો. અમારે ન છૂટકે આજની તારીખે અમારે.